આસામના સીએમ હિમંતા બિસ્વા શર્માએ ઝારખંડના સીએમ હેમંત સોરેન સામે ગંભીર આક્ષેપ કર્યા છે અને દાવો કર્યો છે કે ઝારખંડના પૂર્વ સીએમ ચંપઈ સોરેનની છેલ્લા ઘણા સમયથી જાસૂસી કરવામાં આવી રહી છે. જાસૂસી કાંડ પર કટાક્ષ કરતા શર્માએ હેમંત સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો.
Jharkhand માં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત પહેલા રાજકીય ગરમાવો તેજ છે. પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન પક્ષ બદલીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. આ પહેલા એક મોટા ખુલાસાથી રાંચીથી લઈને ગુવાહાટી અને દિલ્હી સુધીનું રાજકારણ ગરમાયું છે. હવે Jharkhand પોલીસ પર ચંપાઈ સોરેન પર જાસૂસી કરવાનો આરોપ છે. દિલ્હી પોલીસે આ કેસમાં બે એએસઆઈની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. જોવા જઈએ તો આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ આમાં મહત્વની ભૂમિકા ભજવી છે. હેમંત બિસ્વા શર્માએ સોરેનને લઈને મોટો દાવો કર્યો છે કે Jharkhand સરકાર છેલ્લા 5 મહિનાથી ચંપાઈ સોરેન પર નજર રાખી રહી છે.
चंपाई सोरेन जी ने एफआईआर भी डाला कि ये दो व्यक्ति है, हमारा फोटो भी ले रहा है और कलकत्ता से भी हमारा साथ ही फ्लाइट में आए और हमारा होटल का ही नजदीक रूम उन्होंने बुक किए और हमारा संदेह हो रहा है ये क्या है। फिर ये दोनों व्यक्ति को दिल्ली पुलिस ने लेके गया ताज होटल से। फिर पता चला ये दोनों Jharkhand पुलिस का स्पेशल ब्रांच का सब इंस्पेक्टर्स है। पहले वो लोग बोल रहा था कि हम लोग जर्नलिस्ट थे, बाद में पता चला कि ये दोनों Jharkhand पुलिस का सब इंस्पेक्टर है।
સીએમ હેમંત બિસ્વા શર્માએ જણાવ્યું કે ચંપાઈ સોરેનની નજીકના લોકોએ દિલ્હીની એક હોટલમાં તેના પર નજર રાખતા Jharkhand પોલીસની સ્પેશિયલ બ્રાન્ચના બે સબ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચંપાઈ સોરેન એક અઠવાડિયા પહેલા દિલ્હીની તાજ હોટલમાં રોકાયા હતા, ત્યારે બે શખ્સો દ્વારા તેમની જાસૂસી કરવામાં આવી હતી. તેમના અનેક ફોટોઝ પણ ક્લિક કરવામાં આવ્યા હતા. ત્યારે હવે એ વાત સામે આવી છે કે Jharkhand પોલીસની સ્પેશિયલ બ્રાન્ચની ટીમ છેલ્લા કેટલાક સમયથી તેમની રેકી કરી રહી હતી.
दोनों पुलिस ने ये बताया कि हमने बहुत दिन से चंपाई सोरेन जी को ट्रैक करने के लिए हमें जिम्मेदारी मिला था। बोले वो जब भी दिल्ली आते हैं तब भी हम लोग आते हो और जहां में भी वो Jharkhand में भी जाते हैं हम लोग फॉलो करता हूं। फिर ये पूछा गया कि आपको ये जिम्मेदारी किसने लगाया, ये नाम बताया जो कि आईजी प्रभात कुमार जो वहां का स्पेशल ब्रांच का एडीजीपी है, उन्होंने ये दोनों लोगों को जिम्मेदारी लगाया था।
હેમંત બિસ્વા શર્માએ આ મામલે મોટા આરોપો લગાવ્યા છે અને હની ટ્રેપની શક્યતા પણ વ્યક્ત કરી છે. હેમંતાએ જણાવ્યું છે કે આ દરમિયાન એક મહિલા પણ એએસઆઈના સંપર્કમાં હતી. ચંપાઈ સોરેનના ફોન પણ ટેપ કરી શકાય છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ ચંપાઈ સોરેન દિલ્હી આવ્યા હતા, ત્યારે તેમણે ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. આ પછી ચંપાઈએ ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી. ત્યારે ચંપાઈએ કહ્યું હતું કે તે પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પર વિશ્વાસ કરીને તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. Bureau report, GSTV.